જય મેલડીમાં બધા મિત્રોને સ્વાગત છે તમારું આપણી સંજુ મેલડી ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. આપ બધા મિત્રો હેમખેમ સર્વકુશળ મંગળ હશો તેવી મેલડી માતાજીને પ્રાર્થના કરું છું. મિત્રો, કયા ત્રણ દેવને પ્રસન્ન કરવાથી ઘરમાં દેવ દુઃખ ના રહે? તો મિત્રો, જો તમે પણ ભુવા ભોપાળા કરાવીને થાકી ગયા હોય તો, તમે પણ ધામે ધામે ભટકીને થાકી ગયા હોય તો આ વિડીયો તમારા માટે છે. આ વિડીયોને અંત સુધી અવશ્ય સાંભળજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને હાઈપ અને લાઇક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય મેલડીમાં લખી દેજો. અને આપ આ ચેનલમાં નવા આવ્યા હોય તો સંજુ મેલડી ઓફિશિયલ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. ઘણા બધા દેવળ કર્યા, ઘણા બધા ભુવાજી ફરી ચૂક્યો છું, ઘણા બધા ખર્ચા કરી ચૂક્યો છું, ઘણા બધા વર્ષોથી હેરાન પરેશાન છું, દેવ દુઃખ જતું નથી, તો હવે શું કરવું? મારે દુનિયાના કોઈ ભુવાજી મારું કામ કરી શકતા નથી. ઘણા બધા ધામે જઈ માનતાઓ રાખી રવિવાર પૂનમો ભરી છતાંય મારું કામ થતું નથી. જો તમારે પણ આવું જ થતું હોય તો આ વિડીયોને અંત સુધી સાંભળજો. વિડીયો પસંદ આવે તો ત્રણ જણાને શેર કરવાનું ભૂલતા નહીં, કેમ કે તમારા ત્રણ જણાને શેર કરવાથી બની શકે છે કે કોઈ માણસ દુઃખમાંથી બહાર નીકળી જાય. તો મિત્રો, કુળદેવીનું નામ લઈ અને ત્રણ જણાને શેર કરવાનું ભૂલતા નહીં, તમારા મિત્રોને, વહાલાજનોને. તો મિત્રો, તમારે પણ જો કદાચ કોઈ જગ્યાએ ના ફરવું હોય તો, કંટાળી ગયા હોય, થાકી ગયા હોય, ઘરે બેઠા રસ્તો જોવે છે, તો આ ત્રણ દેવને પ્રસન્ન કરી નાખો. દુનિયાનું ગમે તેવું દેવ દુઃખ તમારા ઘેર તૂટી પડ્યું હશે, સો ટકા રિઝલ્ટ દેખાશે, સો ટકા તમારા જીવનમાં પરિવર્તન આવશે. આ હું બોલવા માટે નથી બોલતો, આ જ સત્ય છે. આ સત્ય બીજું તમને કોઈ કહેતું નથી. મિત્રો, ત્રણ એવા દેવ છે કે જે તમારા ઘરે જો કદાચ પ્રસન્ન બેઠા હોય તો કોઈ તાંત્રિક ક્રિયા તમારા ઘરે થઈ ના શકે, કોઈ બહારનું દેવ તમારા ઘરે આવી ના શકે, તમને દેવ દુઃખ પહોંચાડી ના શકે, કાવતરા તમારા ઉપર આવી ના થાય, તંત્ર વિદ્યા, મેલી વિદ્યા, દેવનું બંધન, આ બધી અંધશ્રદ્ધામાં તમારે જવું જ ના પડે. જો કદાચ આ ત્રણ દેવ પ્રસન્ન હોય તો તો મિત્રો, કયા ત્રણ દેવ છે એ હું તમને જણાવું છું. આ ત્રણ દેવ તમારા ઘરમાં પ્રસન્ન હોય તો દેવ દુઃખ આવે જ નહીં. પછી તમારે એવી કોમેન્ટ કરવી જ ના પડે કે રસ્તો બતાવો. મિત્રો, આપણા ઘરમાં સૌપ્રથમ આપણી કુળદેવી, બીજા નંબરે છે તમારા પિતૃઓ અને પૂર્વજો, અને ત્રીજા નંબરની જે વાત કરીએ તો જે તમારા વડવા બાપદાદા જે દેવને પૂજતા હોય, જે દેવનો દીવો તમારા વડવા બાપદાદાએ તમને બતાવ્યો હોય, જે દીવો તમારા ઘરે થતો હોય, ના થતો હોય તો ત્રીજા નંબરમાં એ દેવ આવે છે. તો મિત્રો, જેના ઘરમાં કુળદેવી પ્રસન્ન હોય એના ઘરમાં કોઈ દિવસ પ્રગતિ અટકાય જ નહીં. જો તમારી કુળદેવી પ્રસન્ન હોય તો દેવ દુઃખની તો વાત જ તમે મૂકી દો. કુળદેવી પ્રસન્ન હોય તો અમુક નથી કહેતા કે કોઈ દેવ મોકલ્યું છે તમને હેરાન કરવા, પરેશાન કરવા, કોઈએ મેલું દેવ મોકલ્યું છે, શબ્દોવાળું દેવ મૂક્યું છે. કુળદેવી પ્રસન્ન હોય તો હું તમને સો ટકાની ગેરંટી આપું છું કે આ વસ્તુ તમારા ઘરે બને જ નહીં. હવે આ જાણકારી નોર્મલ છે, પણ તમને ખ્યાલ નથી, તમે અનુસરવા માંગતા નથી, એટલે જ દેવ દુઃખમાંથી બહાર નથી નીકળી શકતા. એટલે પહેલાં તમારા કુળદેવી માતાજીને પ્રસન્ન કરવા, ત્યારબાદ તમારા પિતૃઓ, ઘરમાં જે તમારા વડવા બાપદાદા છે, જે પિતૃઓ બન્યા છે, એમની નારાયણ બલિ ના કરતા એમને પ્રસન્ન કરો, એમને પૂજો. એમને પૂજવાથી તમારે કોઈ ધામે જવાની જરૂર નહીં પડે, કોઈ જગ્યાએ રવિવાર ભરવાની જરૂર નહીં પડે, કોઈ ભુવાજીને નમવાની જરૂર નહીં પડે, પૈસા ખર્ચવાની જરૂર નહીં પડે. કેમ કે ઘરમાં કોઈ દિવસ કંકાસ કજિયો થશે નહીં, એટલે પ્રગતિ અટકાશે નહીં, લગ્ન સંબંધિત બાબતો અટકાશે નહીં, પુત્રો કે પુત્રી ના થવી, સંતાન ના થવા, આ બધી પ્રોબ્લેમ કોઈ દિવસ આવે જ નહીં. ક્યારે? જ્યારે પિતૃઓ અને પૂર્વજ પ્રસન્ન હોય. અને ત્યારબાદ જે આપણા ઘરમાં આપણા વડવા બાપદાદા હોય, તમને કોઈ પણ દીવો આપ્યો હોય, એ દેવને તમારા વડવા તમારા બાપદાદા મૂકીને ગયા છે, એ દેવને પ્રસન્ન કરો, એ દેવને પૂજો. એ દેવને પૂજવાથી તમારી જે ધારેલી મનોકામનાઓ પૂર્ણ થશે. કોઈ એવી વસ્તુ નહીં હોય જે તમને જોઈતી હશે, તમારા જીવન જરૂરિયાત હશે, જે તમારા જોડે નહીં હોય. જો આ ત્રણ દેવ પ્રસન્ન હશે તો તમારે કોઈ ધામે જવાની જરૂર નહીં પડે, કોઈ જગ્યાએ નમવાની જરૂર નહીં પડે, કોઈ જગ્યાએ બાધા લેવાની જરૂર નહીં પડે.
આ હું ખાલી હવામાં વાત નથી કરતો. એકવાર ત્રણથી સાડા ત્રણ મહિના આ વસ્તુ કરી, આ દેવ પાછળ મજૂરી કરી અને તમે રિઝલ્ટ જોજો. મિત્રો, આપણા ઘરમાં આપણી કુળદેવી માતાજી, આપણા પિતૃઓ, આપણા પૂર્વજો, આપણા જે ચડાવ દેવ હોય એ આપણા ઘરમાં રાજી હોય તો ક્યાંય ભટકવાની, ક્યાંય જવાની જરૂર પડે નહીં, ક્યાંય ધામે જવાની જરૂર પડે નહીં. અને એક વાત ખાસ મિત્રો, આપણા ઘરમાં આપણી કુળદેવી માતાજી, આપણા પૂર્વજો, આપણા જે ચડાવ દેવ હોય, જે વડવાના દેવ પૂજેલા હોય એ આપણાથી યાત્રા જ હોય તો ઘરમાં કોઈ પણ કામ થતું નથી, કોઈ પણ કામ અટકી જાય છે અને વિઘ્ન આવે છે, આવું બધું થાય છે. તો મિત્રો, આપણા કુળદેવી, આપણા પૂર્વજો રાજી ન હોય તો કોઈ કામ થતા નથી. એટલે મિત્રો, આપણી કુળદેવી માતાજી, આપણા પૂર્વજો, આપણા વડવાના દેવ આપણાથી યાત્રા જ કેમ છે એનો રસ્તો શોધવો જોઈએ. અને આપણાથી નારાજ કેમ છે, આપણા કુળદેવી માતાજીને, આપણા પૂર્વજોને શું નડે છે એનો રસ્તો શોધવો જોઈએ. મિત્રો, આ વિડીયોને ત્રણ જણાને શેર જરૂરથી કરજો, જે ઘણા વર્ષોથી દેવ દુઃખમાંથી નીકળી નહીં શકતા, જે દેવ દુઃખમાંથી નીકળવા માંગે છે એમને એકવાર આ રસ્તો બતાવજો. મારી નમ્ર વિનંતી છે, તમારો કોઈ રૂપિયો ખર્ચવાની જરૂર નથી. તમારા એક લાઇક શેર કરવાથી ઘરે બેઠા સૌને સમાધાન મળે એના માટે આ વિડીયોને હાઈપ અને લાઇક શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી તમારા કુળદેવી માતાજીનું નામ લખી દેજો. અને મિત્રો, તમે આ ચેનલમાં નવા આવ્યા હોય તો સંજુ મેલડી ઓફિશિયલ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ફરી મળીશું હવે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય મેલડીમાં, જય કુળદેવીમાં, જય માતાજી, હર હર મહાદેવ.